ધારી જી.એન દામાણી હાઇસ્કુલ ખાતે ભારતીય જનતા પાર્ટી ધારીના કાર્યકરો દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પ અનુસાર સેવા પખવાડિયું કાર્યક્રમ હેઠળ રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં એસટી વિભાગના કર્મચારી તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. મોટી માત્રામાં લોકોએ જોડાઈ પોતાનું રક્ત ડોનેટ કર્યું હતું. વહેલી સવારથી જ રક્તદાતા આવા સેવા યજ્ઞમાં બ્લડ આપવા માટે હાજર રહ્યા. ધારી તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશ કોટડિયાના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સફળતાપૂર્વક આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે બ્લડ કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ રક્તદાન કેમ્પનું આયોજન સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યું. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજરોજ ધારી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, આપણા વિસ્તારના ધારાસભ્ય જયુભાઈ કાકડિયા, પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા સહિત આગેવાનો, કાર્યકર્તાઓ એ બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી અને કાર્યકર્તાઓ બ્લડ ડોનેટ કરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી.